જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો ભાઈ નાહી ધોઈ તૈયાર થઈ ગયો કમ્પ્લીટ, મસ્ત મજાનો. ના કોને ખબર આ શિયાળો હાલે છે કે ચોમાસું હાલે છે? ભાઈ અત્યારે વરસાદ આવે, બોલો હદ કેવા ભાઈ હદ. વરસાદ અત્યારે આવે, ભીનું ભીનું થઈ ગયું બધું. તો કોને ખબર હું હાલે, દિવાળી વગેરે ચોમાસું ચાલુ થઈ ગયું, કઈ ખબર નથી પડતી કે શું હાલે છે એમ. તો ભાઈ નાહી ધોઈ તૈયાર થઈ ગયો, તો નાસ્તો કરવો છે. નાસ્તામાં હું કરું એટલે કેટલા વાગ્યા ખબર તમને? કેવું તમે છેલ્લે કે હાલો હું છેલ્લે કેટલા વાગ્યા ને કેટલા વાગે બ્લોગ સ્ટાર્ટ કરશું ને તો પેલા લાગતું છે ખવા છે, હવા નથી આ તમને કેવું ખબર ઘડી. તો પેલા નાસ્તો કરી લઈએ, નાસ્તો બાસ્તો કરીને મસાલો બસાલો ખાઈએ. જેની બેન પાટો મારવી એકાદો, અરે ભાણી બેન પાટો મારવી, શું કામ જીવ જીયાનસી બેન. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો જેની ના પોયરા તો બધા રમે આઈ હા બધા એ આંચો ખુલી શકે અહીં સામું જો કાતરું માં કાતરું બધા. હા એક ને બે ત્રણ ચાર ને પાંચ ને છ છ એક તો એ હાવ જ કુચુ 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 કુચુ. એટલે હાલતા ન થાય એટલું હાલતા આવડે પછી મજા આવે. હજી તો હાલી ન થાય, હાલી હાલ તો ફાંધો વધી ગયો, ફાંધો ફાંધો જોવાનો ફાંધો. હાલો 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 કુચુ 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 કુચુ. હાલી જો. તો મિત્રો હું પાણી બેન આવ્યા ભાગ લે. ઓય ઓય એ શું કરશો? પરબારું હે પરબારું કરવાનું છે. બે ત્રણ બબલા આપી દે ને, કેવા ખબર બાલાજી સેવ મમરા ને એવું બધું અમુક અમુક આપી દે ને. એક વેફર લઈ લે, એક ક્રંચી લઈ લે, હા તીખી લઈ લે. હું લીધું? આ લીધું. હેલો. તો મિત્રો નાસ્તામાં જો વેફર લેવો સેવ મમરા ને બીજી વેફર, આ મોરી વેફર જીવ બેન આટલું જીવ તાર વેફર ખાવાનું છે? ખાવાનું છે. અરે વાહ. અને તીખી વેફર એક લેવો, ક્રંચેસ, ક્રંચેસ કહેવાય, crunches crunchy, this is crunchy Balaji wafer, બરોબર. એક આ સેવ મમરા, મમરા ખાઓ મમરા. અહીંયા તો વીડિયો બનાવ, અહીંયા તું અહીંયા અહીંયા વીડિયો બનાવ, અહીંયા અહીંયા બે જા હામી. હા હા બે જાટે બે જા. તાર નામ શું છે?
રાધિકા.
હા બરોબર. તને વીડિયો બનાવવા છે?
નહીં.
પેલા મેં કીધું વીડિયો બનાવી કે હા. તને ખબર તમને જોયો હોય તો આ બાપા સીતારામ બગદાણા ગયા ને એ બ્લોગ ને પેલાનો એના પપ્પા આવ્યા હતા, બેટા મંચુરિયન ખાધું, એના પપ્પા હતા. તારા પપ્પા નામ શું?
રાજુભાઈ.
રાજુભાઈ. તારા પપ્પા નામ શું છે? હે શું નામ છે? હા બિચારી નેટ શોર્ટે છે જી. તારે ખાવાનું છે કે મામણ ખવડાય? મામણ ખવડાય એ નહીં. હા વાહ.
તો મિત્રો તમને કહેતા તો ભૂલી જ ગયો કે આ બધા ગયા તા ક્યાં, ક્યાં ગયા તા?
ગયા તા કણકોટ દાદા રાઘુ દાદા પગે લાગવા, દર્શન કરવા.
બધા રિક્ષા શું કહેવાય, હું બાંધી ગયા તા સોટાથી, સોટાથી બાંધી બધા ગયા તા ક્યાં?
સોટા બાજુ ગયા તા
આપણે કણકોટ દાદાને દર્શન કરવા. કેવું હતું ત્યાં?
ને મજા આવી ગઈ.
જમવાનું સારું હતું ત્યાં?
જમવાનું બહુ મજા આવી ગયું. જમવાનું સારું હોય તો સારું જ કહે ને કે મિત્રો.
ઓય
એક જ વખત દીધું હતું, દરેક જ ખાધું હતું.
ત્યાં તે કેરીને રખાતો તો? હે તે શું ખાધું તું?
નહીં, ખાધું જ નથી.
માર ખાવો છે? હે મામા નાખી દો, મામા નાખી દો કોઈ. તો મિત્રો નાસ્તો પાણી કરી લીધું ભાઈ, મસાલો બસાલો ચડાવી દીધો છે અને ગાડી બહાર કાઢી હવે ક્યાંક આટા મારવા જવી ક્યાંક ગામમાં કે રેસ્ટોરન્ટે જઈ એકાદ ઠુકારતા જઈ હાલો રખડતા હોય મારી જાવ લેતા જઈ આટો માર્યું ગામમાં શું છે શું નહીં. વરસાદ આવેલો અમને ખાબોચિયા ભરાઈ ગયા ભાઈ એટલામાં, બાકી બધું કામ જ છે. આ કોરું છે, આ બાજુ છે રે છે છે અરે મતલબ અમારા ગામમાં વરસાદ છે, બીજે ક્યાં વરસાદ નથી. હા હા ઘર પાસેનું વ્યૂ, રિક્ષા ભાઈ ઉડે તો જાઓ. તો મિત્રો અત્યારે જે રોડે આવ્યા છીએ અમે, આ બાયપાસ આમ આગળ બાયપાસ છે અને અહીંયા ઊભા છીએ હાઈવે રોડ ઉપર. અને ગેટ જો કુંડલાનો ભાઈ, આગળ તમને સિનેમેટિક સીન બતાવી દેવી. અત્યારે ભાઈ કંટાળો, વરસાદ ધીમો ધીમો ટહ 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 ચાલુ છે રો અત્યારે બધું પલાળેલું છે, ગારો થઈ ગયો ભાઈ. સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે. મેસેજ આવ્યો ફ્લિપકાર્ટ તો ને સ્ટોરેજ ફૂલનો મેસેજ આવ્યો, પાછો થયો ના ના હવે થયો અત્યારે વાંધો હવે આવો ભાઈ ઉડે તો જ. આ તમને આ સિનેમેટિક સીન બતાવી દો આનો તો હું લખ્યું છે. તો મિત્રો જેસર રોડેથી ઘરે આવી ગયા છીએ અને આ મારું ઘર નથી, અમારા ભત્રીજાનું ઘર છે. અને જો આ બધા આમાં આગળ સ્ટોરેજ ફૂલ થઈ ગયું કા,
માતાજી સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે.
બરોબર છે. એ ભગા તને શું થાય છે ભાઈ?
મેગી ખાવાનું મન થાય છે.
અહક થાય,
તો બને છે ઘડીક. હા મિત્રો Megi નો પોગ્રામ છે ને તો મેગી બને તને બતાવી દઉં પેલા. અત્યારે લગી ક્યાં જતો હું. જો આ બી આપણા ભત્રીજા છે, આ આ અને ત્રીજો ક્યાં ગયો? એક ઓલો જો હું તો ના શું કર્યું
હું ભેગું તોડી નાખ્યું મેં.
એ તો શરૂ હોને સે પહેલે ખતમ હો ગયા. તો Megi નો પોગ્રામ કરી આ ઘરે કોઈ છે નહીં, બધા ભાઈ ગયા છે તો કાંઈક નવું કરીએ ને એમ. તો મેગી બનાવવાની છે નાલે હું આ દી બનાવશે ને બનાવી છે તો આપણે આરામ કરવા આવ્યા. એ તો ગીત બંધ રાખ, કોપીરાઇટ આવે છે અમારે પછી.
અહક થાય.
હલો મિત્રો, આપણે ડુંગળી સુધારવી છે. એક માહોલ આવે છે પ્રોગ્રામમાં, હું છું
પ્રોગ્રામ શું કરું છું?
પ્રોગ્રામ મારી ઘરે છે.
આ ડુંગળી ડુંગળી કટિંગ જ કરે છે.
આ મોડા આવે છે ડો.
આવડત બોલે બેઠા બેઠા અહીંયા આવે છે.
તાર કે તમારે વધારે આવતા છે.
તમે તમે બે સુધારો છો ને પાછા, આને કાંઈ નહીં આવતા હોય એટલા બધા.
એને હજી તો અડી છે અહીંયા, પાછી સુધારવા આવ્યો છે ને, સુધારવા આવી છે.
તારે વધી ગયું હોત તો આ તું સુધારો સાટા આંખમાં ક્યારેક ક્યારેક જો ને કીધું તો આંખમાં કાંઈ ઉડે ને દેખાય એમ સાટા ઉડે નહીં. મહેંદી કઈ કંપનીની છે? જીબી કંપનીની.
એક
આ કઈ છે?
ઓલી ગોકુળની.
ગોકુની. અલગ અલગ વેરાયટી ભાઈ. આ તોડી કોને?
એક તોડી ખાલી આમને તોડાવી.
એક તૂટી ગઈ,
કેમ?
એક તોડી છે.
તો મિત્રો શું કહેવાય, ટમેટા શું કહેવાય, ડુંગળી સુધારાય કે ટમેટા સુધારાય છે? તારે મરચી બાકી છે. મરચા છે મરચી છે?
મરસા સુધારે એ રહેવા દે, ખરા પડ્યા
મરચા
હા, બાકી છે.
રહેવા દે.
ન સુધારવા.
નથી સુધારવું.
હાલો રહેવા દે. બધા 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 માવાનું કાંઈ ન કહેવાય, શાંતિ રાખ ભાઈ, ખબર આવ્યો છે.
માવાનું શું કરવાનું? માવો તો હોય જ ને.
ઘડી ખબર મેગી ખાને પછી ખબર આવે તમ તારે.
વાંધો નહીં, હાલો.
ઘડી ખબર ના ભાઈ, મારા કલે જાવ, મેગી બની ગઈ રો. એ ખાઈ મને ખબર પડે કે બીજી કોથમરી કોને કીધું છે મેં કોથમરીનું. એટલા કોથમરી નાખી દીધો બારો આવ્યો.
લઈ લે, હાલ નાખી દે.
ક્યાં ગઈ સાકુ? ક્યાં
આ જો મારી સમસી.
સમસો આયા સમસી લાટ ચાલ ભાઈ.
હાલે કર.
હવે કેમ છે ભાઈ ટેસ્ટમાં કેમ છે?
મેગી એટલે મેગી, પચાસ રૂપિયા વસૂલ છે.
ટેસ્ટમાં બેસ્ટ. એ જે હોય ખાઈ લેવું.
એ જે હોય બાકા જીકી બોલાય ગયો, વૈયાઓ ખાવી હોય પછી કેતા પૂરું થઈ જાય.
ખાઈ લેને ભાઈ હવે.
હાલો તમે પણ ખાવા.
લો ભાઈ આને બને મેગી ભાઈ.
ઘરના બોલાવી.
સીતારામ.
સીતારામ.
બાપા સીતારામ, જય માતાજી, બાપા સીતારામ, જય માતાજી, બાપા સીતારામ.
હાલો મેગી ખાવા કેમ?
હાલો આ ઊંધું ખાવા. સિનિયર ક્યાં બેવું?
એક નંબર મેગી બની. તો મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. કેટલા વાગી ગયા? સાડા સાત થવા કોણ સાડા સાત થવા આવ્યા. પણ આંખમાં પ્રકાશ પડે ને દેખાય નહીં હું થઈને કાંઈ ખબર. તો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો. ધીમો ધીમો એટલે પલ્લી જાય ભાઈ. જો બરોબર અત્યારે વરસાદ આવ્યો બોલો. અત્યારે શું કહેવાય, માવઠા માવઠા ને મા બધા ગલડા રમાડે. હોય ઓલા બે બાધેડું થઈ જાય બધા બાધેડું.
એકડા મારી ભાઈ છે ભાઈ ભાઈ.
એને કઈ આના પગ હરખા આવ્યા છે. આ એક હાલે કે
જટા લેતો તો મને ખબર છે.
કયો તો ખરી તમે જાતા ક્યાં?
એ ગયા તા દર્શન કરવા રાઘવદાસ બાપાના.
ક્યાં ગામ?
રાઘવદાસ બાપાના કણકોટ.
કણકોટ ગયા તા.
હા, કણકોટ ગયા તા દર્શન કરવા.
હા, તમે કણકોટ ગયા તા જીવી બેન?
એ હા, આ મારે જટાને ખાવી છે ને ત્યાં.
તમે કણકોટ ગયા તા? જટ્ટા બટ્ટા નો આવે તમારી. હા, અરે મામન ઘૂઘરો ખોરે, ઘૂઘરા થાય મામન ઘૂઘરો ખોરે ખાતો
ખોડો તને કે મારો પાડી દે તારો મામાને ખવડાવ્યું ને એટલે કાંઈ નહીં ખવડાવવાનું.
મામા દીકરો સામે આવી મામા પાવી. અરે મામા પાવી એમાં દીપ ખાવા થાય.
આવતી ને. અલે ઉપર મારો ભાઈ છે.
ઉપર મારો ભાઈ છે, ઉપર આય. એ કેવી મારે મમ્મી સોટી દે છે. તાર મમ્મી ભાઈ બધા મારો ભાઈ છે. બસ ખબર એમ બસ.
એને કાઢે છે તો અહીંથી નીકળી જાવ.
ઉપર આય. હું મારી લે તને.
આવી મામા પવી યાર મારી. હા એમ
કત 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 કત. એ બાબુ કેવું બટકું બની દે.
મામા નાખી દે.
જો મામાને મારું છે.
લે જો.
જોઈ જાય કે પાડી દે મારી મારી.
ના ના, મામા દીકરો છે. મામાને ઘૂઘરો ખવડાવે ને. હા ખવડાય, મામાને ઘૂઘરો ખવડાય. તું ખા પેલા, તું ખા. હા એમ જો ગયા ઘૂઘરો ખાવો હોય ક્યાં આમ કહી દે, કત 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 દે બધા
કત કત.
નક્કી દવા નક્કી દવા
કત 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 કા.
પાન બારી નો કરે ને એટલી ડબલ દવા મળે.
ચૂપ તું.
તો મિત્રો આજના વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ બનાવો તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.